નમસ્કાર મિત્રો, આપણે વાત કરવા જઈ રહ્યા છીએ એક એવી વાતની જે દરેક ગામડાના માણસ માટે મહત્વપૂર્ણ છે. મિત્રો, બે હજાર છવ્વીસમાં સરકાર લાવી રહી છે નવી ગ્રામ વિકાસ યોજના. આ યોજના વિશે આખો વિડીયો સમજીને જ જુઓ, નહીં તો લાભ ચૂકી જશો. પાછળથી લોકો કહે છે કે મને આ યોજનાનો લાભ નહીં મળ્યો. આવા ડરાવવાની વાત નથી. જો જાણકારી હશે તો લાભ થશે, નહીં હશે તો તમે તક ચૂકી જશો. આજે સાંભળીએ અને પછી નક્કી કરીએ. મિત્રો, જો એક માણસ જાણશે તો એક ઘર સુધરશે અને જો આખું ગામ જાણશે તો આખું ગામ સુધરશે. માટે આ માહિતી દરેક સુધી પહોંચાડવી જરૂરી છે. માટે આ વિડીયોનો અંત સુધી જુઓ અને જો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. તેમજ જો તમે આ ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ચાલો મિત્રો, જાણીએ અને સહજ ભાષામાં કે સમજીએ કે સરકાર આ યોજના કેમ લાવી છે. મિત્રો, સરકાર જોઈ રહી છે કે ગામના લોકો શહેરમાં મજૂરી માટે જઈ રહ્યા છે, ગામ ખાલી થઈ રહ્યું છે. તેથી આ પરિસ્થિતિને સુધારવા માટે સરકાર દ્વારા ગામમાં જ કામની સુવિધા લાવવા માટે બે હજાર છવ્વીસ યોજના લાવવામાં આવી છે. તો મિત્રો, શું છે આ યોજના તે વિશે વાત કરીએ તો મિત્રો, આ યોજના માત્ર પૈસા નથી. તો તમને થશે કે આ યોજના શું છે? મિત્રો, આ યોજના ગામમાં કામ, ગામમાં સુવિધા અને ગામમાં કમાણી, એટલે કે ગામમાં રોડ, ગામમાં પાણી અને ખેતી સહાય, બધા વસ્તુઓ એકસાથે આપવામાં આવશે. દોસ્તો, આ યોજનાથી ગામમાં કઈ રીતે બદલાવ થશે તે વિશે વાત કરીએ તો દોસ્તો, આ યોજનાથી એવી રીતે બદલાવ આવશે કે જ્યારે આ યોજના લાગુ પડશે ત્યારે ગામમાં રોડ બનશે, પાણીની લાઈન આવશે. એ બીજું કોઈ નહીં પરંતુ એ કામ ગામના લોકો જ કરશે, એટલે એનાથી ગામમાં રોજગાર મળશે અને લોકોને બહાર જવાની જરૂર નહીં પડે. તમને સવાલ થતો હશે કે આ કામ કરેલ હશે તેના પૈસા ક્યાં કેવી રીતે મળશે? મિત્રો, આ પૈસા તમને સરકાર સીધા તમારા હાથમાં નહીં આપે, પરંતુ સરકાર તમારા બેંક ખાતામાં સીધા ડીબીટી દ્વારા ટ્રાન્સફર કરવામાં આવશે. હવે તમને સવાલ થતો હશે કે આ યોજનામાં કેટલા પૈસા મળશે? મિત્રો, આ યોજનામાં પૈસા એ અલગ અલગ યોજના પર આધાર રાખે છે. જેવી યોજના હોય એ પ્રમાણે પૈસા મળે છે. અહીં તમને થતું હશે કે આ યોજનાનો લાભ બધાને મળશે, પરંતુ એવું નથી. આ યોજનાનો લાભ બધાને મળવા પાત્ર રહેતો નથી. તો આ યોજનાનો લાભ કેવા લોકોને મળવા પાત્ર છે તે વિશે વાત કરીએ તો યોજનાનો લાભ એવા લોકોને મળવા પાત્ર છે જે વ્યક્તિઓ ગામમાં રહેતા હોય, પંચાયતના રેકર્ડમાં નામ હોય, આધાર બેંક સાથે જોડાયેલ હોય, એવા લોકોને જ આ યોજનાનો લાભ મળશે. હવે મહત્ત્વનો પ્રશ્ન એ છે કે તેમાં શું કરવું પડશે?
તો મિત્રો, તેમાં કંઈ મોટું કામ કરવાનું નથી. ફક્ત એ ચેક કરવું છે કે આધાર કાર્ડ સાચું છે કે નહીં, બેંક ખાતું ચાલુ છે કે નહીં, પંચાયતના કાગળમાં નામ છે કે નહીં. ઘણા લોકો કહે છે કે મને પૈસા કેમ નથી મળ્યા? તો મિત્રો, કેટલાકને પૈસા નથી મળતા તેનું કારણ છે તેમના કાગળ ખોટા હોય, તેમના આધાર બેંક જોડાયેલા ન હોય. છેલ્લે તપાસ કરવા જવું નહીં. યોજના ખોટી નથી, પણ કાગળ ખોટા હોય છે. તો સાચી રીતે ફોર્મ ભરવા માટે તમારે પંચાયતમાં જવાનું રહેશે. અહીં પંચાયત તમારા નામ ચેક કરે છે. પંચાયતના પંચાયત નામ ચેક કર્યા પછી તમારે સીએસસી સેન્ટર પર ફોર્મ ભરવા માટે જવાનું રહેશે. સીએસસી સેન્ટર ફોર્મ ભરીને દસ્તાવેજ અપલોડ કરી આપશે. જો તમને હજી પણ સમજણ ના પડી હોય તો તમે પંચાયત અથવા સીએસસી સેન્ટર પર જઈને પૂછી શકો છો, જેથી કોઈ ભૂલ ન ન રહે. મિત્રો, અહીં કોઈ નુકસાન નથી. ફોર્મ ભરવાથી પૈસા નથી જતા. તમે એકવાર સાંભળો, કોઈને પૂછો, પછી કરવું ન કરવું એ તમારા હાથમાં છે, પરંતુ જાણવું એ જરૂરી છે. તો મિત્રો, કેવો લાગ્યો આજનો વીડિયો? જો વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. તેમજ તમારા મિત્રોને અવશ્ય શેર કરશો.